ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પાંચમા દિવસે વિરોધ પ્રદર્શન પર બેઠેલા લોકોની મુલાકાત લીધી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પાંચમા દિવસે વિરોધ પ્રદર્શન પર બેઠેલા લોકોની મુલાકાત લીધી. મોટી અકરી પાસે કંપનીના દ્વાર સામે વિરોધ પ્રદર્શનના પાંચમા દિવસે પણ કોઈ નિર્ણય લેવામાં આવ્યો નહીં. વિરોધ પ્રદર્શનના પાંચમા દિવસે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ મુલાકાત લીધી હતી, જેમાં ધારાસભ્યશ્રીએ કોન્ટ્રાક્ટરોને સાથે મળીને ઉદ્યોગ મંત્રી તેમજ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા કોન્ટ્રાક્ટરોને સૂચન કર્યું હતું. અબડાસા તાલુકાના ઘરડા પંથકમાં આવતા અકરી, મોટી થુમડી, નાની બેર સહિત તેર ગામોના લોકોએ જ્યાં સુધી વદરાજ કંપનીના સ્થાને આવેલી બીજી કંપની અગાઉના બાકી નાણાંનું ચૂકવણું નહીં કરે ત્યાં સુધી મોટી અકરી પાસે આવેલી કંપનીના મુખ્ય દ્વાર સામે સોમવારથી અચોક્કસ મુદતના ધરણા શરૂ કર્યા હતા. અહીં અગાઉ એબીજી સિમેન્ટ કંપની અને ત્યારબાદ વદરાજ આવી હતી, જેના ઉઠમણાથી હાલે નિરમા ગ્રુપની નુવાકી વિસ્ટાસ કોર્પોરેશન લિમિટેડે વદરાજને ખરીદી લીધી છે. એબીજી કંપનીએ જે તે સમયમાં ખેતર વેચનારા માલિકો સાથે કરાર કરી તે મુજબ સ્થાનિક લોકોને ધંધો રોજગાર અન્ય નાના મોટા કોન્ટ્રાક્ટરો આપ્યા હતા. ત્યારબાદ અહીં વદરાજ કંપની આવી હતી, જે કંપનીના ઉઠમણા બાદ વોટી કેચર સહિત તમામ લેબર વર્કના પગારના ચૂકવણા થયા નથી. તમામ પ્રકારના પરિવહન પેટેના ચૂકવણા પણ બાકી છે. પહેલા અગાઉ રૂપિયાની ચૂકવણી કરી અને રૂપિયા આપે ત્યારબાદ કામ શરૂ કરવામાં આવે એવી લોકોએ માંગ કરી હતી. કંપનીના ઉઠમણા બાદ લોકો બેરોજગાર બન્યા છે અને અગાઉનું ચૂકવણું ન કરાતા આર્થિક સ્થિતિ ડામોડોળ ગઈ છે, જેથી જ્યાં સુધી બાકી ચૂકવણું નહીં કરાય ત્યાં સુધી કંપનીના ગેટ પાસે ચોક્કસ મુદતે ધરણા પર લોકો બેઠા છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
A B G company અહીંયા એકદમ સારી રીતે ચાલુ થઈ, એકદમ વ્યવસ્થિત. એટલે આજુબાજુ માણસોને બધાને એને વિશ્વાસ બેઠો બધાને કે આ કંપની બહુ સારી છે અને આપણે ચાર પૈસા એમાં કમાશું. અને સારી રીતે વ્યવહાર કર્યો એમનાથી, એમના પૈસા મળી ગયા હતા ટાઈમ ટુ ટાઈમ. જેના જેના પૈસા હોય, મજૂરીના હોય, ટ્રેક્ટરના હોય, ગાડીના જે પણ હોય, દૂધના હોય, એ બધા મળતા રહેતા. તો કંપનીને આ લોકોને આજુબાજુને બધાને પૂરેપૂરો વિશ્વાસ બેઠો કંપની ઉપર. અને પછી કંપની ગમે એ કારણસર કંપની બંધ થઈ ગઈ. બંધ થઈ ગઈ પછી આ લોકોને એવો હતું કે હજી પણ આ કંપની કદાચ ચાલુ થાય, તો એના કારણે એ લોકો ઘણા બધા દોડ્યા, મહેનત કરી. પછી કંપનીના અમુક જવાબદાર લોકોએ કીધું કે તમારા પૈસા આમ રીતે તે રીતે તમને આપી દેશું. આ લોકો કે વકીલ કને સલાહ દીધી તો પણ એમને આશ્વાસન મળ્યું, પણ આટલી સુધી કાંઈ થયું નહીં. અને પછી થયું એવું કે અત્યારે કંપની એને નિરમાવાળાને એમને કંપની વેચી નાખી એવું સાંભળ્યું છે. વેચી નાખી તો આ નાના માણસો આજુબાજુના બધા એક બોર્ડર વિસ્તારના અને માલધારી, મજૂર, ખેડૂત, કોઈ ટ્રકવાળો, કોઈ ટ્રેક્ટરવાળો, બિલકુલ નબળા માણસો, હવે એના પચાસ પચાસ લાખ, ત્રીસ લાખ, વીસ લાખ, લાખ રૂપિયાવાળો પણ છે. હવે એ લોકો કંપનીવાળા કે અમે લઈ લીધી, તમે થાવ રવાના, તો ખરેખર આ વ્યાજબી ન કહેવાય. તો જે પણ કંપની લીધો એની પણ જવાબદાર રહે છે અને જે પણ આનામાં જવાબદાર હોય જે તે વખતે એમની પણ જવાબદાર રહે છે. તો આ એક વિશ્વાસઘાત કહેવાય. તો આના માટે બીજ કાલ સવારે કોઈ પણ કંપની, આ કંપની આવી છે એનો પણ કોઈ વિશ્વાસ નહીં કરે કે કોઈ વાહન કે આજુબાજુ કાંઈ હશે તો એને અમને આપો કંપનીને, તો આપવાનું નહીં કરે કે કાલ સવારે શું થાય અમારું. તો એના માટે ખરેખર આ કંપની નિરમા કંપનીને આગલા જે હતા માલિક એને કહેવું જોઈએ ભાઈ આ લોકોનું સાચી વાત છે ખોટી, તમે બેસી ભેગા અને ચર્ચા કરો, નાનો રસ્તો કાઢો. તો તેના માટે આ લોકોની માંગણી છે, કોઈ ઉગ્ર એમની માંગણી નથી. એ શાંતિથી અહીંયા કને આ ચાર દિવસથી ઉપવાસમાં બેઠા છે અને કોઈ ચર્ચા કરવા પણ નથી આવ્યા, કોઈએ કાંઈ વાત નથી કરી, તો ખરેખર એ પણ વ્યાજબી ન કહેવાય. અને ઉપરથી કે આ શું કરવા બેઠા છે એ પણ અમને ખબર નથી. તો આ ખરેખર કંપનીને વિચારવું જોઈએ. અને આ લોકશાહી છે, એમાં એવું નથી કે કંપની છે એટલે એક બધાના આ વિસ્તારનો ધણી છે ધાર્યું કરી લેશે એટલે એવું પણ નથી. તો માટે કંપનીને વિચારી અને બધાથી ચર્ચા કરી જે પણ રસ્તો કાઢી શકે અને સાચું જોઈને રસ્તો કાઢવો જોઈએ. હું ધારાસભ્ય તરીકે મને કીધું હતું આજ મુલાકાત લેવાનું, તો મેં એમને ખાતરી આપી છે કે ભાઈ આપણે સરકાર રજૂઆત કરશું, જે એની આપણે ઉદ્યોગ મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને મળાવશું, પછી જે એમની નીતિ નિયમ પ્રમાણે ભલામણ થશે એ એમના દ્વારા ભલામણ થઈને કેમ રસ્તો નીકળે એના માટે હું પૂરેપૂરા પ્રયત્ન. હા, મને પર ગયા મંગળવારની વાત હતી આ લોકોની કે અમે હું આવી છીએ આપણે મળવા ગાંધીનગર, તો એ લોકો કારણસર આવ્યા નહીં, તો મેં ટાઈમ લઈ રાખ્યો હતો આપણે ઉદ્યોગ મંત્રી એમના પાસેથી, તો આ લોકો આવ્યા નહીં એટલે વાત રહી બાકી. હવે પાછા આ લોકો આવશે તો એમને બોલાવીને ચર્ચા કરશું.
સલીમભાઈ, હું નાની બેરનું છું અને આજે અમારે હડતાળમાં પાંચ દિવસ થયા બેઠા છીએ. આજે અમારા ધારાસભ્ય અહીંયા અમારી મુલાકાત લીધી અને અમે એને રજૂઆત કરી છે. અમને આશ્વાસન આપી ગયા છે કે અમે સરકાર સુધી રજૂઆત પહોંચાડશું અને અમારું આંદોલન છે પાંચ દિવસથી હજી ઓગર આંદોલન થશે. આજે પાંચ દિવસથી હજી અમારો ચાલુ જ રહેશે. જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે અહીંયા બેઠા રહેશું. અને કંપનીની જે અધિકારી આવે છે અમને કહે છે કે આજે કામ બંધ કરી છે અને કાલે ચાલુ નહીં કરશું, વળી ચાલુ કરી નાખે છે.
સાંગા, ગામ પખો, તાલુકો લખપત. સાહેબ, ચાર દિવસને આજે લગભગ છઠ્ઠો દિવસ છે.
અને જે પ્રશ્ન છે ખરેખર કોન્ટ્રાક્ટરો જે જે વખતે કંપની એબીજી હતી, એબીજીમાંથી વડરાજ થઈ અને વડરાજમાંથી થઈ ગઈ નિરમા, તો આ ત્રીજી પાર્ટી કરીને કંપની ગઈ છે. અને જે તે વખતે કોન્ટ્રાક્ટરે પોતાનું રોકાણ કરી અને અહીંયા ધંધો રોજગાર ખોલ્યો હતો અને એક આશા હતી કે આ વિસ્તારમાંથી અમે બે પૈસા કમાઈ અને અમારી આજીવિકાને પૂરી કરશું અને એના માટે પોતાનું રોકાણ કરેલું. રોકાણ કર્યા પછી વિશ્વાસમાં કંપનીએ લઈ અને કોઈને રૂપિયો મળ્યો નથી. એના ઉપર આજે છઠ્ઠો દિવસ તે ધારણા છે અને એ રૂપિયા ખરેખર બધાના હકના છે અને એના માટે અનેક રાજકીય આગેવાનો અને અમારા આ વિસ્તારના એકસો આઠ જેવા જે ધારાસભ્યશ્રી પણ અત્યારે મુલાકાત લઈ અને સાવેણીની અને હાલ એ લોકો પણ અહીંયા નીકળ્યા, તો ખરેખર એ લોકોને પણ સરકારશ્રી સુધી અમારી રજૂઆત હતી અને સાહેબે કીધું છે અમે સરકારશ્રી સુધી પહોંચાડશું અને આ રૂપિયા મળે એવી અમને આશા છે. હવે ચોક્કસ આંકડો તો મને સાહેબ ખ્યાલ નથી, પણ ચોસઠ કરોડ આજુબાજુ છે. એમાં ટ્રાન્સપોર્ટરો ટ્રાન્સપોર્ટરો છે અને લેબર છે, જેસીબીના છે, દૂધવાળાના પણ કાંઈ પૈસા કંપની નથી દીધા. જે પશુપાલન કરીને પોતાની આજીવિકા જીવતો હોય છે એ લોકોને પણ આ કંપની નથી દીધા. એમ્પ્લોય છે, બધાના રૂપિયા ચોસઠ કરોડની આસપાસ આંકડો છે. સ્થાનિકોને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી કે અમે વાત કરીએ છીએ, પણ કોનાથી વાત કરીએ એવો કોઈને સાચો રિપ્લાય નથી મળતો. અને કંપની ઉપર તો હસી ચાલુ છે તો એ ચાલુ કરશે તો ખરેખર લોકલ સિવાય તો કંપની કેવી રીતે સહકાર તો જોઈશે. અત્યારે સાવરણીમાં આજુબાજુ વિસ્તારોના બધા સરપંચો છે, માજી સરપંચો છે, તાલુકા સદસ્યો છે, તો ખરેખર આ લોકોને વિશ્વાસમાં લઈ જો કંપની કામ કરે તો એક સારું રહેશે. હવે આગામી દિવસોમાં જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો જે તે અમારી કમિટી નક્કી કરીને જે પગલું ભરશે તેના અમે બધા સાથે રહી અને સહકારમાં રહી અને અમે પગલું ભરશું.
માજી સરપંચ, અકરી જૂથ પંચાયત. અને અમારો આજે પાંચમો દિવસ છે હડતાલનો. આજે એમએલએ આ વિસ્તારના અબડાસા મુલાકાત લીધી હડતાલની અને અમારી જે માંગણીઓ હતી એમએલએ આગળ અમે રજૂ કરી કે જે લેબર કોન્ટ્રાક્ટી છે કે સપ્લાયર છે કે સિલ્કેટ અનસિલ્કેટ નાના મોટા ધંધાર્થીઓ બધાએ જે પૈસા બાકી છે રોકડોના, એના માટે રજૂઆત કરી તો એમએલએ અમને રિસ્પોન્સ આપ્યો કે તમારી જે માંગો છે મુખ્યમંત્રી, ઉદ્યોગમંત્રી આગળ અમે અમે રજૂઆત કરશું. અને અમે કંપનીને એ કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે કંપની ખોટો ખોટો ઘર્ષણ કરવા માંગે છે, આજે બેઠા છે એના માટે. તો અમારે હાલથી આ પરિસ્થિતિ છે તો આગળ જતાં શું થશે કંપનીને? કંપનીને આ વિસ્તારમાં કામ કર્યું છે, આ વિસ્તારના આગેવાનો, આ વિસ્તારના જે પંદર વીસ ગામડાઓ છે એના માણસો બેઠા છે. આજ પાંચ પાંચ દિવસ થઈ ગયા, કોઈ કંપની પૂછવા ન માંગતી હોય, બેઠક કરવા ન માંગતી હોય, તો એનો મતલબ છે કંપની ઘર્ષણ કરવા માંગે છે પોલીસ અને પબ્લિકનો. તો માન્યશ્રીને વિનંતી છે, અધિકારીઓને, જે તે જે ઉદ્યોગ મંત્રી છે, કંપનીના અધિકારીઓ છે, કે અમારે જલ્દીથી જલ્દી ઘર્ષણ ન થાય પબ્લિક અને પોલીસનું, તો અમારી મિટિંગ કરાવી અને પ્રશ્નો સોલ્વ કરે. બસ એ જ અમારી માંગ, મુખ્ય માંગ છે. જલ્દી આ તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાં સરકાર પોતે છૂટી પાડે છે ચારથી પાંચ કલાક, અને અહીંયા કને અમારે તડકામાં મૂકી દે છે, બરાબર. આજથી દસથી પાંચ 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 વાગ્યા સુધી બેઠવું પડે, એનો કોઈ પણ થશે કોઈ એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
જય કે એ અધિકારી આવ્યા હતા ને સરદારજી કરી, એ કીધું અમે કામ નહીં કરી, બરોબર. એ જે ત્યારે હતા પાંચ વાગ્યા સુધી બંધ રાખ્યું, વળી બીજે દિવસે ચાલુ કરી નાખ્યો. એ તો અમારે બે ત્રણ વર્ષ અધિકારી આવે છે ને કહે છે, જ્યારે મોટા અધિકારી આવે કોઈ ત્યારે કાંઈ કામ બંધ કરી નાખે છે. અને પાછો આજની તારીખમાં કોઈ પણ ફાયર એનઓસી વગર કંપની કામ ચાલુ રાખે છે, બરોબર. નાખે કેમ છે, સરકારશ્રીનો નિયમ છે કે પાંચથી દસ માણસ હોય એની ફાયર એનઓસી જોઈએ છે, બરોબર. તો આના આ પચીસ ચાલીસ પચાસ સો સો માણસો કામ કરતા હોય અને એની એનઓસી ન હોય, કાંઈ ન હોય, અને આડે ધડે જાડી કટિંગ કરે છે, મીઠી ખારી બધી, બરોબર. તો એનો કાંઈ નહીં, સરકારશ્રી એની આડ આડ નજર કરે છે, બરોબર. શું કામ નથી કરતી કાંઈ? જે અધિકારીઓ છે જે તે સમયના મામલદાર છે, ડીસી છે, ફોરેસ્ટર છે, આટલી આડે ધડે છે એક માણસ કે પોતાના ખેતરમાં બાવળું કાઢવું હોય એને મંજૂરી લેવી પડતી હોય, અને કંપની આડે ધડે જાળીઓ છે, મીઠી જાળી સફાઈઓ કરે છે એનઓસી વગરની, તો એને કાંઈ નિયમ લાગુ નથી પડતા.